આજે આપણે ઘરે બેઠા દર્શન કરાવીશું સાતસો વર્ષ જૂના આસુદેવ મહાદેવ મંદિરના ગાંધીનગરના કલોલ તાલુકાના જામડાથી માત્ર એકાદ કિલોમીટર દૂર સુંદર વનરાજી વચ્ચે આ પવિત્ર સ્થાનક નિર્મિત છે સુંદર કોતરણીથી શોભતા આ મંદિરમાં શિવલિંગની નહીં પરંતુ પ્રભુની પ્રતિમાના દર્શન થાય છે તો આવો કલોલ તાલુકાના અનોખા શિવાલય આસુદેવ મહાદેવ મંદિરના દર્શન કરીએ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં જામડાથી એકાદ કિલોમીટર દૂર સુંદર વનરાજીમાં આસુદેવ મહાદેવનું અતિ પ્રાચીન અને સુંદર મંદિર આવેલું છે અહીં મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયા હતા આસુદેવ મહાદેવ મંદિરની બાંધણી વિક્રમ સંવાદ તેરસો છપ્પનમાં એટલે કે આજથી લગભગ સાતસો વર્ષ પહેલાની હોય તેમ લાગે છે આ દિવાલયની વિશેષતા એ છે કે અહીં કોઈ લિંગ કે પગની ખરી નથી પરંતુ અહીં પ્રાચીન પ્રતિમાની પૂજા થાય છે આસુદેવ મહાદેવના મંદિરમાં શિવજીની પ્રાચીન પાષાણની પ્રતિમા સ્થાપિત છે છે જેની અહીં પૂજા અર્ચના કરાતી હોય આ પ્રતિમા ભગવાન વિષ્ણુ અને રણછોડ રાયજીને મળતી આવે છે આસુદેવ મહાદેવનું મંદિરની બાંધણી સાદગીમય હોવા છતાં ખૂબ જ આકર્ષક છે મંદિર પરિષદમાં ખૂણે ખૂણે શિવત્વનો અહેસાસ થાય છે આ મંદિરનું શિખર સાહીઠ ફૂટ ઊંચું છે આ મંદિરમાં નાના મોટા કુલ બત્રીસ ઘુમટ અને ઇઠ્યોતેર દરવાજા છે આ મંદિરની બાંધણીની વિશેષતા એ છે કે સૂર્યોદયનું પ્રથમ કિરણ અને સૂર્યાસ્તનું અંતિમ કિરણ આસુદેવની પ્રતિમા પણ પડે તે રીતે કરાય છે મુખ્ય મંદિરની બાજુમાં કાળબૈરવની પણ સ્થાપના કરાઈ છે ઉપરાંત શેટલીયા વીરની પણ દેરી છે સમગ્ર મંદિરની બાંધણી રાજમહેલ જેવી દ્રશ્યમાન થાય છે આ વાસુદેવ દાદા એ સ્વયંભૂ પ્રગટ થયેલા છે એક શિલાલેખ પણ ઉપરના માળે આવેલો છે તેરસો છપ્પનની સાલમાં આ શિલાલેખનો જીર્ણોદ્ધાર થયો છે કંકુબાઈ નામની સતીએ આનો જીર્ણોદ્વા કર્યો એવો શિલાલેખમાં બુડિયા લિપિમાં ઉલ્લેખ કરેલો છે દરેકની બાધા આખરી હોય તો અહીંયા લઠ હોય બાધા હોય છેડાછેડી આખા જામડા ગામની અને ફરતે આજુબાજુના ગામોમાંથી પણ બધા ભાવિક ભક્તો અહીંયા આવે છે અને દાદાના ઉપર અતૂટ શ્રદ્ધા છે આ મહાદેવ મંદિરમાં લોકો પોતાના પુત્રની બાબરી વિધિ કરવા માટે આવતા હોય છે તો શ્રાવણ માસ દરમિયાન આસુદેવ મહાદેવના દર્શનાર્થે રાજ્યભરમાંથી શ્રદ્ધાળુઓ આસ્થા ફેર અહીં પધારતા હોય છે શ્રાવણ માસના દસ સોમવારે અને પૂનમના દિવસે અહીં નાનો મેળો પણ ભરાતો હોય છે તમામ ભક્તોને મંદિર ટ્રસ્ટ તરફથી શ્રાવણ માસમાં ચા પાણી અને પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે તો આમ આ સુદેવ મહાદેવના અતિ પ્રાચીન મંદિરમાં પ્રતિમા સ્વરૂપે બિરાજમાન શિવના દર્શનનો સુંદર લ્હાવો ભક્તો લઈ રહ્યા છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ ગાંધીનગર